વડનગર અર્જુનબારી પાસે ટાવર ઉપર અજાણ્યો ઈસમ ચડી ગયો. અજાણ્યો ઈસમ આજુબાજુના ગામનો હોવાનું અનુમાન. ઘટના સ્થળે વડનગર તેમજ Visnagar fire team, police team તેમજ મેડિકલ ટીમ પહોંચી રેસ્ક્યુ હાથ ધરવામાં આવેલું. યુવાન આજુબાજુના ગામનું હોવાનું અનુમાન. જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા. ભારે જહેમત ઉઠાવી યુવકને નીચે ઉતારવામાં આવ્યો. ફાયર ટીમની પ્રશંસનીય કામગીરી.
પહેલા તો આપનો પરિચય આપશો અને આજે જે ઘટના બની એ બાબતે શું કહેશો?
હું Patel Jayesh Patel Jayesh, in charge fire inspector, Visnagar. આજે વડનગર ખાતેથી એસઆઈ રજતભાઈનો સાડા બાર વાગે કોલ આવેલ કે વડનગર ખાતે અરજણબારીમાં જે એરટેલ ટાવર હતો ઊંચો, એના ઉપર એક માણસ ચડી ગયેલો છે. તો અમારી વિસનગરની ફાયર ટીમ ઘટના સ્થળે આવીને ત્યારબાદ અમારા જે બે ફાયર પાયલોટ અને ફાયરમેન જે દ્વારા રેસ્ક્યુ કાર્ય કાર્ય ચાલુ કરેલ અને એને બહુ તકલીફ બાદ એને ઉપરથી ઉતારેલ હતો.
અ, સાહેબ, ઉંમર કેટલી હશે આશરે આ યુવકની?
આશરે ઉંમર એમની પિસ્તાલીસ વર્ષ આસપાસ હશે.
અ, શું લાગે છે કે કોઈ નશો કરીને ચડ્યો યા તો મનબુદ્ધિનો, એવું કંઈ લાગ્યું?
એવું લાગી રહ્યું હતું, મંદબુદ્ધિનો હોઈ શકે, એ એમને બરબડ વધારે કરી શકતા હતા.